બે વર્ષ છે બે વર્ષ નું બે વર્ષ થયા બે વર્ષ ઓકે એના કઈ કાર્યવાહી કરી છે તમને વાઉચર કેવી રીતે મોકલાયું વાઉચર એટલે અમે જમીન પર બીજા ને વેચતા હતા તારે રજૂ કર્યું ઓકે કઈ વાંધો નહીં તો વેકેટ થઈ જશે રદ થઈ જશે પુરાવા પુરાવા સાથે એટલે બીજું તો કઈ નથી એને પડકારવાનું જો બે વર્ષ કરેલું હોય તો પૈસા જે છે દસ થી વધારે રકમ કોઈ કોઈને રોકડા આપી શકતી નથી બે દિવસના વધી વધીને વીસ રૂપિયા થયા આમ તો દસ્તાવેજના નિયમ પ્રમાણે દસ હજાર થી વધારે રોકડા આપી શકાતા જ નથી એટલે એ જ પેલા જ ગ્રાઉન્ડ ઉપર થઈને એનું નીકળી જાય કોઈ કોઈ ને દસ્તાવેજ ના નિયમ પ્રમાણ ઉલટાનો એના ટાટિયા એના ગળામાં નાખો ઇન્કમ ટેક્સ ને પકડાવો ને તો પેનલ્ટી આવશે તમે તો નથી દીધા એ તો સ્વીકારે છે ને મને મળ્યા એમ હા ટકા ના અમને અમને અમે એને અમને આપ્યા છે એમ તો તો એ ગેરકાયદેસર ગણાય એ આપી જ ન શકે આપડે ઇન્કમટેક્સ માં જવાની જરૂર નથી સમજાણું પણ એ મને છે એ સાબિત થાય કારણ કે રૂપિયા રૂપિયા રોકડા આપી શકતા નથી 10000 થી વધારે હા અમે લીધા નથી અને એ હું બતાવું છું કે આપ્યા છે અમે હા એટલે ખોટી વસ્તુ છે આખી ઊભી નો રે કાયદા નું ચટકવા પાત્ર નથી થતી હા બરાબર છે હા છે ને હવે ના માણસો કેટલા એવા થઈ ગયા ડોક્ટર છો ને તમે માણસો એવા થઇ ગયા અમુક લુખાવો કે આ ચોપડી ભણેલા હોય અને ઓલો ચાલી ચાલી વર્ષ સુધી જેને ચોપડા ફાડ્યા હોય એને સીશામાં ઉતારવા ધંધો કરવા માંડી ગયા છે સમજ્યા એવા સાહેબ આમ કેવું છે અરે સાહેબ એક એવું ખબર છે કે જેને એને મારી જમીન લેવી તી પછી અમારી શરતો બરાબર ના થઈ ના પાડી દીધી એટલે ના કઈ ભાષામાં હા એટલે એને લેવી હતી અને અત્યારે પાછો બીજાનું કેસર આપના જેવાનું મળ્યો હોય ને તો કે મારે ત્યાં મને ના આપીને એટલે હું સાહેબ ને હેરાન કરવા જ છે તત્વો છે આના માટે તો કેવા શબ્દો વાપરવા ફોનમાં તો કેટલા ભાષાના શબ્દો બોલીએ ગાય સમજી સારી ભાષામાં મેડિકલ ની ભાષામાં કઉ દેવી હોય તો આપડે અને એ પાછી એ જમીન હું જયારે વેચવા ગયો હજુ તો એ વેચીયા નથી બીજી જમીન જયારે હું વેચવા ગયો છું ને એનું નોટિસ આપી એમાં એને રજૂ કર્યું છે બસ આવા નાલાયક તત્વો નું કામ જ આ છે પણ આપણે સજ્જન માણસો એ ડરવાની જરૂર નથી

કોઈને છોડતું નથી એટલો વિશ્વાસ રાખવો હા સરસ થેન્ક યુ રોજ એવી પ્રાર્થના ગાવાની હિતની શક્તિ હમે દે ના દાતા કે કા વિશ્વાસ કમજોર રહો ના હા યસ સર થેન્ક યુલે આવજો ભાઈ